એકત્રીસમી જાન્યુઆરીની નગરપાલિકાની સામાન્ય સભા પાર્કિંગમાં દુકાનો, ડસ્ટબિન વેચાણ કૌભાંડ તથા રોડ રસ્તા મુદ્દે તોફાની બનશે. ગરીબોનું દબાણ દૂર કરતી પાલિકાએ જ પોતાના શોપિંગમાં પાર્કિંગમાં દુકાનો ઊભી કરી છે. અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ લાઇનની કામગીરી બાદ રોડ બિસ્માર થતા રોડનું પેચિંગ વર્કનો મુદ્દો સળગતો રહેશે. લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ બેઠક ઉપર પોતાનો ઉમેદવાર ઊભો રાખશે. કોંગ્રેસે બીટીપી સાથે ગઠબંધન કર્યું છે તે વાતને વખોડતા કોંગ્રેસે એકત્રીસમી જાન્યુઆરીએ ભરૂચ નગરપાલિકાની બોર્ડ મિટિંગમાં આંબેડકર શોપિંગ, ડસ્ટબિન કૌભાંડ તથા રોડ રસ્તા મુદ્દે વિપક્ષીઓનું કડક વલણ હશે તેમ વિપક્ષીઓએ જણાવ્યું હતું. ભરૂચ નગરપાલિકાની સામાન્ય સભામાં ભરૂચ નગરપાલિકા સંચાલિત ડોક્ટર ભીમરાવ આંબેડકર શોપિંગ સેન્ટરમાં પાર્કિંગમાં જ ઊભી કરેલી દુકાનો ગેરકાયદેસર હોવાના મુદ્દે સત્તા પક્ષ સાથે જવાબ માંગશે અને ભરૂચ નગરપાલિકામાં મિલકત વેરો ભરનાર ને જે ડસ્ટબિન વિનામૂલ્યે આપવાની હોય તે જ ડસ્ટબિન દુકાનદારોને જબરજસ્તી રૂપિયા બસોમાં વેચાણે આપી ડસ્ટબિન કૌભાંડ મુદ્દે પણ વિપક્ષીઓ સત્તા પક્ષ પાસેથી જ જવાબ માંગનાર છે. તો બીજી તરફ ભરૂચમાં જ ભૂગર્ભ ગટર યોજનાના ખોદકામ બાદ પશ્ચિમ વિસ્તારના જ રસ્તાઓ ઉપર પેચિંગ વર્ક ન કરાવતા આજે સામાન્ય સભામાં વિપક્ષીઓ પણ સત્તા પક્ષ પશ્ચિમ વિસ્તારના લોકો સાથે વાલા દવલાની નીતિ કેમ રાખે છે તે મુદ્દે સત્તા પક્ષને ઘેરવાનો પ્રયાસ કરનાર છે. વિપક્ષીઓના વિરોધ વચ્ચે એકતાલીસ મુદ્દા એજન્ડાઓ ઉપર શું સુનાવણી થશે તે એક વિષય ચર્ચાનો બન્યો છે, કારણ કે વિપક્ષીઓ વિરોધ કરતા રહે અને સત્તા પક્ષો પોતાની મનમાની ચલાવી લેતી હોવાની ઘટનાઓ પણ બનતી હોય છે. એકત્રીસમી જાન્યુઆરીએ મળનારી નગરપાલિકાની બોર્ડની મિટિંગમાં સત્તા પક્ષોને વિપક્ષીઓ કયા કયા મુદ્દાઓ ઉપર ચર્ચામાં લેશે તે જોવું રહ્યું. આવનારી લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ સાથે ગઠબંધન કર્યું હોવાના કિસ્સાને કોંગ્રેસે વખોડી નાખી. લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવારને ઊભો રાખવામાં આવશે તેમ જિલ્લા પ્રમુખે મીડિયા સમક્ષ નિવેદન કર્યું હતું. બનાવની મળતી માહિતી અનુસાર છેલ્લા ચાર દિવસથી સોશિયલ મીડિયા ઉપર ભરૂચ કોંગ્રેસે બીટીપી સાથે ગઠબંધન કર્યું હોવાની વાતને લઈને અનેક કુતૂહલ સર્જાયું છે. ત્યારે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ પરિમલસિંહ રણાએ મીડિયા સમક્ષ નિવેદન કર્યું હતું કે આગામી લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર ચૂંટણી જંગમાં ઉતરશે અને ચૂંટણી લડશે, પરંતુ હાલમાં સોશિયલ મીડિયા ઉપર વાયરલ ખોટા મેસેજ કે કોંગ્રેસે બીટીપી સાથે ગઠબંધન થયું તે વાત સદંતર ખોટી છે અને તે વાતને સમગ્ર શહેર જિલ્લામાં કોંગ્રેસ સમિતિ સખત શબ્દોમાં વખોડી નાખે છે અને અફવાઓથી દૂર રહેવા માટે જિલ્લા પ્રમુખે અપીલ કરી હતી.
જ્યાં સુધી ગઠબંધનની વાત છે ત્યાં સુધી આ નિર્ણય રાષ્ટ્રીય કક્ષાએથી લેવાતો હોય. જે રીતે ગઈકાલે પણ સોશિયલ મીડિયામાં જે ચાલી રહેલું હતું, અગાઉ પણ બે દિવસ ઉપર મીડિયામાં પણ ચાલી રહેલું હતું કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ જનતા દળને ટેકો જાહેર કરે છે, ચૂંટણી નહીં લડે, એ વાત બિલકુલ ખોટી છે. કોંગ્રેસ પોતે ચૂંટણી લડવાની છે. આવનાર દિવસોમાં જે કંઈ નિર્ણય લેવાશે એ રાષ્ટ્રીય કક્ષાએથી લેવાશે. જે રીતે આ સોશિયલ મીડિયામાં મેસેજ વાયરલ થયેલો છે એને જિલ્લા કોંગ્રેસ સમિતિ વખોડે છે, એ વાત બિલકુલ વાહિયાત છે.
અને હાલમાં જ ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ત્રણ જ નામ પહોંચાડ્યા એ બાબતે વિવાદ સર્જાયેલો છે સોશિયલ મીડિયા પર, શું માનવું છે?
જે રીતે ગઈકાલે મેં પણ વાંચ્યું છે એ વાત બિલકુલ ખોટી છે. અગાઉ અંકલેશ્વર ખાતે અમારી લોકસભાના અનુલક્ષીને એક મિટિંગનું આયોજન કરવામાં પણ આવેલું હતું. એમાં આદરણીય પટેલ સાહેબ પણ હાજર હતા, લોકોના મંતવ્ય પણ મંગાવવામાં આવેલા હતા. આવનાર દિવસની અંદર જ્યાં સુધી ઉમેદવારની વાત છે ત્યાં સુધી જિલ્લા કોંગ્રેસ સમિતિ અવશ્ય એની મિટિંગ પણ બોલાવશે, પ્રદેશ કક્ષાએથી એના ઓબ્ઝર્વર પણ આવશે, ત્યાર પછી નક્કી થશે.
અંકલેશ્વર ખાતે આગના બે બનાવ નોંધાયા હતા, જેમાં હાઈવે ઉપર ટ્રક સળગી ઉઠી તો શાંતિનગરના ભંગારના ગોડાઉનમાં આગ લાગતા ફાયર વિભાગ દોડતું થઈ ગયું હતું. અંકલેશ્વર ખાતે અંસાર માર્કેટ પાસે આવેલ સર્વિસ રોડ ઉપર અચાનક એક ટ્રકના કેબિનમાં આગ લાગતા ચાલકે પોતાનો જીવ બચાવી ટ્રકમાંથી ભાગવું પડ્યું હતું. આગે જોત જોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા ટ્રકની કેબિન બળીને ખાખ થઈ ગઈ હતી. અને એક આગની ઘટના અંકલેશ્વરના રાજપીપળા રોડ પર આવેલ શાંતિનગરના ભંગારના ગોડાઉનમાં અચાનક આગ લાગતા ભંગારના ગોડાઉનમાં રહેલા પૂઠા તથા કાચનો ભંગાણ બળીને ખાખ થઈ જવા પામ્યો હતો. ફાયર ફાઇટરોએ દોડી આવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. અંકલેશ્વરમાં નગરપાલિકાની સામાન્ય સભામાં વિરોધ પક્ષે બહેસ સામે ભગવદ્ ગીતા વાંચતા વિવાદ સર્જાયો છે, જે જિલ્લા કોંગ્રેસ પ્રમુખે તપાસ કરી કાર્યવાહી કરશે તેમ જણાવ્યું હતું. અંકલેશ્વર નગરપાલિકાની સામાન્ય સભામાં ગુજરાતની એક કહેવત ભેંસ આગળ ભાગવત કરવી તે પ્રમાણે અંકલેશ્વર નગરપાલિકાના વિરોધી પક્ષના લોકોએ કહેવતને સાર્થક કરવા માટે પાલિકા ખાતે ભેંસ લઈ આવી તેની સામે ભગવદ્ ગીતા વાંચતા સોશિયલ મીડિયા ઉપર વાયરલ વિડીયોને લઈને લોકોમાં રોષ ભભૂકી ઉઠતા કેટલાક સમાજની લાગણીને ઠેસ પહોંચી હોવાથી કોંગ્રેસના જિલ્લા પ્રમુખે યોગ્ય કાર્યવાહી કરશે તેમ જણાવ્યું હતું.
થાય અને દરરોજ આ સર્વિસ નગરપાલિકા દરેક વિસ્તારમાં જાય અને શહેરીજનોનો કચરોનું કલેક્શન થાય અને એને જગ્યાએ ડમ્પિંગ સાઇટ કરવામાં આવે. પરંતુ આજની પરિસ્થિતિમાં એવું થયું છે કે ડોર ટુ ડોર સર્વિસ અઠવાડિયામાં એકવાર આવે છે, કોઈ કોઈ જગ્યાએ બે વાર આવે છે અને કોઈ પણ પ્રકારની રેગ્યુલર આવતી નથી. વારંવાર વિરોધ પક્ષના સભ્યો દ્વારા રજૂઆત કરવામાં આવી છે નગરપાલિકા પર, પણ કોઈ પણ પ્રકારની કાર્યવાહી એના ઉપર કરવામાં આવતી નથી.
ડોર કલેક્શન માટે જે વિરોધ પક્ષે આજે પ્રદર્શન કર્યું છે તે ખરેખર તો ખોટું છે, કારણ કે અમારા સ્વચ્છતા સર્વેક્ષણ અંતર્ગત ડોર ટુ ડોરના ટેમ્પો જઈ જ રહેલા છે અને સ્વચ્છતા સર્વેક્ષણને લીધે અમે ઓલ્ટરનેટ ડે કર્યા છે. બાકી ડેલી અમારા જે ડોર ટુ ડોરના ટેમ્પો છે તે જાય છે. પહેલાં જે શહેરની સ્થિતિ હતી ને હમણાં જે સ્થિતિ છે તે આપણે જોઈ શકીએ છીએ કે આપણા અંકલેશ્વર શહેરમાં કેટલી સ્વચ્છતા આવી છે. અગર વિરોધ પક્ષ હમણાં વિરોધ કરી રહ્યું છે કે ડોર ટુ ડોરનું કામ નથી ચાલી રહ્યું, સૌથી મોટું તો એમણે જ અસ્વચ્છતા ફેલાવી છે કે અમારા અંકલેશ્વર નગરપાલિકાના પટાંગણમાં આવીને ભેંસ બાંધી, હવે ત્યાં ગાડી એમણે અસ્વચ્છતા નથી કરી. હું આ પ્રશ્ન એમનાથી કરવા માંગુ છું.
હાલમાં અંકલેશ્વર ખાતે એક વિરોધ પ્રદર્શનમાં કોંગ્રેસ દ્વારા ભેંસની સામે ભાગવત ગીતા વાંચવામાં આવી, એનો વિરોધ સમગ્ર સમાજમાં થયો છે, તો શું માનવું છે, કોંગ્રેસ સમિતિ દ્વારા શું પગલાં લેવાશે?
મને હાલમાં એ જાણવા પણ મળેલું છે. આવનાર સમયની અંદર અમે યોગ્યની તપાસ કરીશું. તપાસના અંતે જે પણ એમાં દોષિત હશે, જે પણ કાર્યવાહી કરવાની થશે એ સો ટકા અમે કરીશું.
નર્મદા નદી મુદ્દે પદયાત્રા કોંગ્રેસ સમિતિ કરીને નર્મદા નદી બચાવ મુદ્દે ઉગ્ર આંદોલન કરશે. એકત્રીસ એક બે હજાર ઓગણીસના રોજ ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિના જિલ્લા પ્રમુખ પરિમલસિંહ રણાએ જણાવ્યું હતું કે નર્મદા નદી કે જે પ્રથમ એવી નદી છે જેના દર્શનથી પાપમુક્ત થઈ જવાય છે, ત્યારે સરકારની અણઆવડતના કારણે આજે નર્મદા નદી લુપ્ત થઈ જતા ડેમમાંથી પાણી છોડવાની માંગ સાથે તારીખ ત્રીસ એક બે હજાર ઓગણીસના રોજ ભરૂચના વિજલપુર બંબાખાનાથી ઝાડેશ્વરના વિશ્વ ગાયત્રી મંદિર સુધી પદયાત્રા કરી નર્મદા નદીમાં પાણી છોડાવવાની માંગ કરશે અને ત્યારબાદ આશ્ચર્યજનક કાર્યક્રમ આપી નર્મદા નદીને ખરખર વહેતી કરવા ઉગ્ર આંદોલન કરીશું તેમ પરિમલસિંહ રણાએ જણાવ્યું હતું.
નર્મદા ગંગા નદી આજે ભારતીય જનતા પાર્ટીના પાપે જ્યારે ખતરામાં છે ત્યારે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આવતીકાલે ભરૂચ વેજલપુર ખાતેથી લઈ એક પદયાત્રાનું આયોજન કરવામાં આવેલું છે. જે પદયાત્રા ભરૂચની વેજલપુર ખાતેથી મુખ્ય રસ્તા પરથી લઈ ગાયત્રી મંદિર સુધી ભરૂચ જિલ્લાની જનતા અને જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા નર્મદા બચાવો ને ધ્યાને લઈ, ખેડૂતોના પ્રશ્નને ધ્યાને લઈ, જે રીતે નર્મદા નદી ઉપર માનીતા ઉદ્યોગપતિના એક રિસોર્ટનું પણ આયોજન કરેલું હોય, આ બધા મુદ્દાઓને લઈને આવતીકાલે જિલ્લા કોંગ્રેસ સમિતિ અને શહેર કોંગ્રેસ સમિતિ નર્મદા બચાવો અભિયાનને હાથે લઈ પદયાત્રાનું આયોજન કરે છે.
ભરૂચની અયોધ્યા નગરી સોસાયટી દ્વારા શ્રી રામકથાનું આયોજન કરવામાં આવતા ભક્તો પણ ઉત્સાહભેર લાભ લઈ રહ્યા છે. ભરૂચના ઝાડેશ્વર રોડ ઉપર આવેલ અયોધ્યા નગરી સોસાયટી દ્વારા શ્રી રામકથાનું આયોજન તારીખ છવ્વીસ એક બે હજાર ઓગણીસથી તારીખ ત્રણ બે બે હજાર ઓગણીસ સુધી ચાલી રહી છે. ત્યારે રામકથાનું રસપાન શ્રી મોહન મહારાજ કરાવી રહ્યા છે. શ્રી રામકથામાં કથાકાર મોહન મહારાજ સ્ત્રીઓ ઉપર થતા અત્યાચાર તથા દીકરી પરણીને તેના સાસરે જતી હોય ત્યારે તેના માતા પિતાને કેટલું દુઃખ થતું હોય છે તેના ઉપર કથાનું રસપાન કરાવી રહ્યા છે.
જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. નારી ધર્મ પતિ દેવ ના દૂજા. પહેલી શિખામણ માએ શિખામણ દીધી કે હે દીકરી, તારા પતિના પગલે પગલે ચાલજે અને તારા પતિનું કયું માનજે. હા, એટલે કીધું તુલસીએ, કરહું સદા શંકર પદ પૂજા, નારી ધર્મ પતિ દેવ દૂજા. ફરી ફરી ચોપાઈ ગાવાનું મન થાય.
દાંડિયા બજારમાં મહિલાને માર મારવાના પ્રકરણમાં હુમલો કરનાર જમાદાર પરિવારના નહીં પરંતુ વાઘરી પરિવારના હોવાનું અંગે ખુલાસો જમાદાર પરિવારે કર્યો છે. ગત તારીખ અઠ્યાવીસ એક બે હજાર ઓગણીસના રોજ દાંડિયા બજારના રાવળિયા ફળિયામાં રહેતી રવીનાબેન રાવલને સપન વાઘરી તથા જયાબેન વાઘરીએ માર માર્યો હતો, પરંતુ ઈજાગ્રસ્ત રવીનાબેન રાવલે હુમલો કરનારની અટક ભૂલથી જમાદાર બોલી હોવાનું જમાદાર પરિવારે જણાવ્યું હતું અને હુમલો કરનારને જમાદાર પરિવાર સાથે કોઈ લેવા દેવા નથી, હુમલો કરનારના વાઘરી પરિવારના હોવાનું મયુરભાઈ જમાદારે જણાવ્યું હતું.
ગઈકાલે અઠ્યાવીસ એક બે હજાર ઓગણીસના રોજ દાંડિયા બજારમાં રાવડિયા ફળિયામાં એક અજાણી લેડીઝની સાથે બે અજાણ્યા પુરુષોએ કંઈક મારામારી કરી હશે. એ સંદર્ભમાં ફરિયાદી તરફથી ફરી આરોપીનું સપન જમાદાર કરીને નામનો ઉલ્લેખ કરીને ફરિયાદ થઈ હતી. તેના સંદર્ભમાં આજે ન્યૂઝપેપરોમાં જમાદાર પરિવારનો નામનો ઉલ્લેખ થયો હતો. અમે આ માધ્યમથી એ કહેવા માંગીએ છીએ કે જે આરોપી છે, જેનું અમે તપાસ કરતા અમને એવું મળ્યું કે એની જમાદાર અટક નથી અને ના તો એ જમાદાર પરિવારનો, ના તો જમાદાર ટ્રાવેલ્સનો કોઈ સભ્ય છે, ના કોઈ નોકરિયાત માણસ છે. પણ એની તપાસ કરતાં એવી માહિતી મળી કે એ સપન જે છે તે એ જાતે એની અટક વાઘરી છે અને એ અમારા ફળિયાથી બાજુના ફળિયામાં રહેનારો વ્યક્તિ છે. એને અમારા પરિવાર સાથે કોઈપણ પ્રકારની કોઈ પણ લેવડ દેવડ નથી, જેની તમામોએ નોંધ લેવી. મહેરબાની.